Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લી મોડાસાથી મદાપુર જતો માર્ગ ખરાબ હાલતમાં, તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે. મોડાસાના નવા માર્કેટ યાર્ડથી મદાપુર તરફ જતો મુખ્ય માર્ગ, જે દસ દિવસ પહેલાના ભારે વરસાદ બાદ તૂટી ગયેલો હતો, ત્યાં મોટા મોટા ખાડા પડેલા છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ તથા વાહન ચાલકોને સતત જોખમ અને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ બાબતે જિલ્લા પંચાયતના આર એન્ડ બી વિભાગને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ રિપેરિંગનું કામ હાથ ધરાયું નથી. શું તંત્ર કોઈ ગંભીર અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
હા, કઈ સોસાયટીમાં રહો છો બેન?
શ્રી રેસિડેન્સી, મદાપુર કંપા.
અ, શું તકલીફ છે?
અમારે રસ્તો તૂટી ગયો છે, અહીંયા બે બાજુથી જવાતું નહીં. મદાપુર કંપા ખરો ને, તે માર્કેટ વાળો રસ્તો છે ને, તે દસ દિવસથી વરસાદ પહેલા બહુ પડ્યો ને ત્યારે રસ્તો બહુ તૂટી ગયો. તે અત્યારે રાતના દિવસે ગમે ત્યારે આમાં નીકળવું હોય ને તો નીકળે એવી પરિસ્થિતિ નહીં.
તંત્રને જાણ કરી હતી સોસાયટી?
કરી હતી, પણ હજી સુધી કંઈ થયું નથી, એટલે થઈ જાય તો સારું. અને અમારે નાના નાના બાળકો છે, કોઈ બીમાર થઈ જાય, કોઈ તકલીફ થાય અને એમને ભણવામાં જવામાં પણ બહુ તકલીફ પડે છે એમને.
અત્યારે આ ખાડો પડ્યો છે, ખાડામાં છું, જે એપીએમસી થી મદાપુર રોડ જાય છે. દસ દિવસ પહેલા જે ભારે વરસાદ આવ્યો હતો એનાથી આ છ થી સાત ફૂટ ઊંડો ખાડો પડ્યો છે. તંત્રને પણ ધ્યાન દોર્યું, હજુ સુધી આ રિપેર કામ થયું નથી. થોડો દૂર જાઓ તો રોડ બતાવો, આખો રોડ બતાવી દો.
આ સાઈડનો બતાવી દીધો.
ઓકે.
કાકા, ક્યાંના રહેવાસી?
શ્રી રેસિડેન્સી, મદાપુર કંપા.
આ ક્યારે બન્યો તો આ રોડ તૂટવાનો?
આ તૂટવાનું આપણે આઠ દસ દિવસ પહેલા ભારે વરસાદ થયો એ વખતે તૂટ્યો છે.
અ, તંત્રના પંચાયત આરએમબી જાણ કરી?
હા, જાણ કરી છે.
શું કીધું?
એમને ક- ગઈકાલે બનાવવાની વાત કરેલી હતી, ત્રણ થી ચાર વાગતે વાગતે બની જશે એવું કીધેલું.
તો હજુ સુધી કોઈ આયા રિપેર કરવા?
નથી, કોઈ સાહેબ આવ્યું નથી.
આમ દિવસે અવર જવર કેટલી રહે છે?
અવર જવર તો સાહેબ ચાલુ રસ્તો હોય તો તો ઘણી રહે છે, પણ અત્યારે તો આ જીવનું જોખમ લઈને તો કોઈ આવવા તૈયાર નથી.